બોલ શ્રી આદેશ્વર ભગવાન કી જય. મિત્રો પ્રણામ. આજે આપણે રાજનગરના અમદાવાદ શહેરના પાલડી મુકામે સરસ મજાનું એક ધામ, જેનું નામ છે શ્રી મૈત્રી વાત્સલ્ય ટ્રસ્ટ સંચાલિત Shree Bhanumati Premdham વયાવચ તીર્થ. તમે જોઈ શકો છો આ ત્રણ મંજિલની સરસ મજાની બિલ્ડિંગ, પરંતુ આ કોઈ બિલ્ડિંગ નથી, આ માત્ર એક ભક્તિનું ધામ છે, જેમાં પરમાત્મા ભક્તિ, જેની અંદર ગુરુ ભક્તિ અને સાધર્મિક ભક્તિ. મિત્રો લઈ જાઉં છું આપને અંદર, ચાલો હવે. જી પ્રણામ કુમારભાઈ, પુણ્યશાળી પ્રણામ. આવો મારી સાથે અંદર. સરસ મજાની આ એન્ટ્રી તમે જોઈ શકો છો. પ્રવેશ કરતા જ જમણી તરફ સુંદર મજાનું જિનાલય, શંખેશ્વર દાદા બિરાજમાન છે. અને તમે ડાબી તરફ જોશો તો આ તરફ લોબી છે. અહીંયા સરસ મજાની બેસવાની વ્યવસ્થા, વેટિંગ માટેની. આગળ આવીએ, જેનો ઉપકાર અનંત છે, જેના પાયાની અંદર જેમના આશીર્વાદ છે એ પરમ ઉપકારી પન્યાસ પ્રવર વજ્રસેન વિજયજી મહારાજા, અને જેમનું સપનું સાકાર કરવા માટે પરમ પૂજ્ય આચાર્ય મનમોહન સુરીશ્વરજી મહારાજા, પરમ પૂજ્ય આચાર્ય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજાએ પોતાનું લોહી પાણી એક કરીને જેના અંદર પ્રાણ પૂર્યા છે. અને આજે જે તમે ને આપણે બધા જોઈ શકીએ છીએ, આ વયાવચ ધામમાં સાહેબનું બહુ મોટો માર્ગદર્શન અને ઉપકાર છે. સરસ મજાના બોર્ડ ઉપર તમે વાંચી શકો છો. અત્યારે આટલા બધા ગુરુ ભગવંતો ના જેટલા અહીંયા હાજર છે એ તમામના નામો સાથેનું લિસ્ટ અહીંયા લખવામાં આવ્યું છે. કોઈક 14 વર્ષના તો કોઈક 96-98 વર્ષના, અને એ વચમાંના ગાળાના તમામ ગુરુ ભગવંતો અહીંયા સ્થિરવાસમાં છે. આવો, જ્યાં અત્યારે હું ઊભો છું તમે જોઈ શકો છો, નીચે 5 ફર્સ્ટ ફ્લોર પર અને ઉપર એના સેકન્ડ ફ્લોર પર ટોટલ 44 રૂમ, જેની અંદર ગુરુ ભગવંતો અત્યારે સ્થિરવાસમાં છે. એ સાધુજી ભગવંતોની ટોટલ વૈયાવચ પ્રેમપૂર્વક, ભાવપૂર્વક, શ્રદ્ધાપૂર્વક ખૂબ સરસ મજાની થઈ રહી છે. અને આપણે આગળ વધીએ તો ડાબી તરફ સરસ મજાનું આ ભોજનશાળા, જેની અંદર ગુરુ ભગવંતોની વૈયાવચ પરમાત્માની ભક્તિ સહિત ભાવ સહિત અહીંયા જે ગોચરીની વ્યવસ્થા છે એ કમાલની છે. અને તમે જોઈ શકશો આખો સ્ટાફ અહીંયા વર્ષોથી પુણ્ય, આ બધા પુણ્યશાળીઓ છે જેને ગુરુ ભગવંતોની ભક્તિનો વયાવચનો લાભ મળે છે. સંસ્થા અહીંયા ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરી છે. માત્ર એક કે બે વસ્તુ નહીં, પણ રોજની 18થી 20, 25 વસ્તુ માત્ર બતાવવા માટે નહીં, ભાવથી ગોચરી સુપાત્રદાન કઈ રીતે થાય એના માટેની વ્યવસ્થા છે. અને તમે જોઈ શકશો આ અલગ અલગ જાતના જ્યુસ, શરબત, અલગ જાતના બધા દૂધ, ચા.
ફરસાણ, આ બધી વસ્તુઓ ગુરુ ભગવંતોને નિત્ય, તેમાં ડ્રાયફ્રૂટ્સથી લાગીને બીજી બધી જ જે ગુરુ ભગવંતોને ખપ હોય અને દવાની કોઈ જરૂરિયાત હોય, દવામાં વપરાતી હોય એવી વસ્તુની પણ અહીંયા વ્યવસ્થા સરસ મજાની થાય છે. આ તરફ બધા બહારગામથી પધારેલા ભાવિકો અને યાત્રિકો અને સાધર્મિકો માટેની વ્યવસ્થા ખૂબ સરસ મજાની થાય છે. ખાસ એક વાત મિત્ર કહીશ કે કોઈ પણ સમુદાયના ગુરુ ભગવાન આખા વિશ્વમાં એક આ પહેલું એવું સ્થાન છે જે સ્થિરવાસ છે ગુરુ ભગવંત માટે, અને સમુદાય કોઈ જોવામાં આવતો નથી. દરેક સમુદાયના ગુરુ ભગવંતોને અહીંયા પ્રવેશ છે, રહેવાની વ્યવસ્થા છે અને એમની સાથે જેટલા પણ ડોળીવાળા હોય કે મુમુક્ષુ હોય તો એમના નિઃશુલ્ક વ્યવસ્થા અહીંયા બધાને જ આરામથી બહુ પ્રેમથી એમની સાધર્મિક ભક્તિ થાય છે. હૃદયથી અનુમોદના કરીએ આ ટ્રસ્ટની અને આ પ્રેમધામની. આટલા બધા ગુરુ ભગવંતોના માટે ઉકાળેલા પાણીની વ્યવસ્થા તો જોઈએ જ. અને તમે જોઈ શકો છો આની અંદર ખૂબ સરસ મજાની વ્યવસ્થા, જે કાળ પ્રમાણેની વ્યવસ્થા આ પ્રમાણે લગભગ 150 ગુરુ ભગવંતો, કોઈક ને કોઈક ગુરુ ભગવંતને કાંઈક ને કાંઈક થોડી નાની મોટી તકલીફ છે એટલા માટે સ્થિરવાસ છે. અને એમની દવા માટે પરમ ઉપકારી પન્યાસ પ્રવરજી ગુરુ ભગવંત વજ્રસેન મહાસાહેબના આશીર્વાદથી છેલ્લા 40 વર્ષથી આ અણાહારી દવાની વ્યવસ્થા અહીંયા ગુરુ ભગવંતો માટેની રાખવામાં આવી છે. ભારતભરમાં અહીંયાથી બધે દવા જાય છે અને આટલો મોટો લાભ પુણ્યવંતો દાતાઓ લે છે. ખૂબ ખૂબ અનુમોદના. આવો મિત્રો, આ એક ખંડ તમે જોઈ શકો છો. આ ખંડની વ્યવસ્થા એ છે કે કાંઈ પણ પ્રસંગ હોય ત્યારે અહીંયા ઉજવાય. કોઈ પણ ગુરુ ભગવાન કાળધર્મ પામે તો એ કાળધર્મની વ્યવસ્થા અહીંયાથી થાય, અહીંયાથી ગુરુ ભગવાનની પાલખી નીકળે. ખાસ કહીશ, કોવિડની અંદર લગભગ 80થી 90 સાધ્વી ભગવંતો રાજનગરમાં જે બહાર સંઘોમાં પણ ગુરુ ભગવંતો હતા એ લોકોને પણ અહીંયા લાવીને કોવિડની વ્યવસ્થા સરસ મજાની એમની બધી જ દવા અહીંયા કરવામાં આવી. આ એ જ ખંડ છે જેની અંદર ખૂબ પ્રેમપૂર્વક આ ગુરુ ભગવંતોની સેવા અને ભક્તિ થઈ છે. એક બે ગુરુ ભગવંતના દર્શન કરી વંદન કરીએ. પધારો સાહેબ, સાતામાં છો? સારું છે આપને? અત્યારે ગુરુ ભગવંતની અહીંયા ફિઝિયોથેરાપીની અહીંયા ટ્રીટમેન્ટ ચાલે છે. અહીંયા બધી જ ટ્રીટમેન્ટો, ઉપર આઈસીયુ રૂમ પણ છે, હું આપને બતાવીશ. મોટા મોટી તકલીફવાળા ગુરુ ભગવંત માટે પણ વ્યવસ્થા, નાનામાં નાની તકલીફ માટે પણ બેન સ્પેશિયલ અહીંયા આવે છે એમની ભક્તિ કરવા માટે અને ટ્રીટમેન્ટ માટે. હવે દરેક ભગવંતને જે કોઈ પણ તકલીફ છે એના પ્રમાણેના એ ડૉક્ટર્સો અહીંયા પોતે આવે છે, એમને બોલાવવામાં આવે છે અને તમામ સેવાઓ આપે છે. આપણે એમની અનુમોદના કરીએ. Thank you so much. આપનો પણ આભાર છે, ધન્યવાદ.
વંદામી સાહેબ, સાતામાં છો? પ્રથમ માળ છે આ આપણા આ ભાનુમતી પ્રેમધામનું, અને આખા માળ ઉપર લગભગ 17થી 18 રૂમ, જેની અંદર આટલા બધા ગુરુ ભગવંતો બિરાજમાન છે. અત્યારે દરેક ગુરુ ભગવંતને કાંઈ ને કાંઈ નાની મોટી તકલીફ હોવા છતાં પણ ખૂબ જ સરસ મજાની સાધના, તપ, જપ બધું જ સરસ મજાનું ચાલુ છે. આ માળ ઉપર અહીંયા વર્ધમાન સ્વામી ભગવાનનું જિનાલય છે. બીજા માળે પરમાત્મા આદિશ્વર ભગવાન બિરાજમાન છે અને નીચે ફ્લોર ઉપર શંખેશ્વર દાદા બિરાજમાન છે. જેથી કોઈ પણ ગુરુ ભગવંતને ઉપર ચડ નીચે ન કરવા પડે એના માટે ગુરુ ભગવંતે ખૂબ દીર્ઘદ્રષ્ટિ રાખી આનું આયોજન કર્યું છે. એટલે ખાસ ખાસ કે દરેક માળ પર દરેક રૂમમાં ઠલ્લા માત્રાની વ્યવસ્થા, કાપની વ્યવસ્થા, કોઈ ગુરુ ભગવંત નીચે ના પહોંચી શકે તો એના માટે ગોચરીની વ્યવસ્થા પણ ઉપર થઈ શકે એટલી સરસ વ્યવસ્થા છે. અને હવે ચાલો આપણે ગુરુ ભગવંતને વંદના કરીએ, દર્શન કરીએ. સાતામાં છો ગુરુ ભગવાન. નમો અરિહંતાનો સિદ્ધાનો આયરાણો ઉજ્જાણ નમો લોય સૌ સાવણમ એસો પંચ નમુકારો સૌ પાપણા સુમણા સૌ પરમમહિલમ. લગભગ 85થી 87 વર્ષના સાધુજી ભગવંત છે. છેલ્લા 2 મહિનાથી એમણે લગભગ નહીં જેવું વાપર્યું છે અને એમ કહેવાય કે 20-25 કિલોનું કદાચ વજન પણ છતાં પણ સાથે રહેલા ગુરુ ભગવંત જે રીતે એમની વયાવચ કરે છે, એમની દેખભાળ રાખે છે અને અહીંયાનો જે સ્ટાફ છે સતત સતત નોન સ્ટોપ રાત દિવસ આવીને સાહેબનું ધ્યાન રાખે છે કે કેવી છે તબિયત. તમે જોઈ શકો છો આખા આ રીતની વયાવચ આ ગુરુ ભગવંતની અહીંયા છે. પ્રાર્થના કરીએ કે જલ્દી જલ્દી ગુરુ ભગવાન સારા થાય અને સાજા થઈ જાય. મધે મંગલામી સાહેબ, સાતામાં છો બધા? જી મધે સાહેબ, સારું છે આપને? હાજી, સરસ. લગભગ બધી જ રૂમમાં ગુરુ ભગવંતો બિરાજમાન છે. એક વાતાવરણ અહીંયા જે સ્પંદનો છે અહીંયાના, તમે એકવાર આવશો તો તમને આધ્યાત્મિકતાની સ્પંદનો મળશે. દરેક ગુરુ ભગવાન ત્યાં કોઈ ભણી રહ્યું છે, કોઈ જપ કરી રહ્યું છે, કોઈ ભક્તિ કરી રહ્યું છે. આવો આઈસીયુ રૂમની અંદર આપણે જઈએ. મિત્રો, અત્યારે હું આ આઈસીયુ રૂમની અંદર મેં પ્રવેશ કર્યો છે. આ ધામની અંદર બીજી બધી વ્યવસ્થા છે, પણ સૌથી મોટી વ્યવસ્થા આઈસીયુ રૂમની છે. ગુરુ ભગવંતોને હોસ્પિટલ તાત્કાલિક લઈ જવા ન પડે, ડૉક્ટર સ્પેશિયલ્સ અહીંયા આવીને એમની બધી જ સાધન સામગ્રી અહીંયા મળી જાય, કોઈ લાવવું ન પડે અને એ આઈસીયુમાં બધી વ્યવસ્થા થઈ શકે એના માટે અહીંયા સરસ મજાની વ્યવસ્થા છે. અને તમે જોઈ શકશો એક સાધુજી ભગવાન અહીંયા બિરાજમાન છે. એમના ગુરુને ટ્રીટમેન્ટ માટે એમની સાથે અહીંયા આવ્યા અને એમને ખબર પડી કે એમને પ્રોબ્લેમ નીકળ્યો છે. કદાચ દુનિયાના ઘણા રોગો છે જેની અંદર કેન્સર નામ છે સાહેબને નીકળ્યું છે, પણ આ ધામના વાઇબ્રેશનોથી આપણને બધાને વિશ્વાસ છે અને ઉપર ઉપર આપણને વિશ્વાસ છે, સાહેબને પોતાને વિશ્વાસ છે કે આ રોગમાંથી પોતે મુક્ત થાય અને બસ અહીંયાથી જલ્દી જલ્દી ગુરુ ભગવાન સાજા થાય અને આપની ટ્રીટમેન્ટ. સાહેબ સાતામાં છો ને આપ? કોઈ ચિંતા ના કરશો, પરમાત્માની ભક્તિ અને આપનું બધું જ નાબૂદ થાય. હા, અને એ અમે ચોક્કસ પ્રાર્થના કરીશું. જી, સ્વામી પરમાત્મા અહીંયા બિરાજમાન છે. તમે જોઈ શકો છો, અત્યારે સાહેબને તકલીફ હોવા છતાં, વ્યાધિ હોવા છતાં પણ પોતે પાઠ ભણી રહ્યા છે, વાંચના સાંભળી રહ્યા છે એમના ગુરુ પાસે. બસ આ જીવન છે અને અહીંયા પ્રસન્નતા છે એટલા માટે જ આ થઈ રહ્યું છે. સાથે અહીંયા રેશમાબેન ઊભા છે. ખૂબ અનુમોદના કરીશ કે કેટલા વખતથી, કુમારભાઈ, કેટલા વર્ષથી છે? 6 વર્ષથી મૈત્રી વાત્સલ્યધામની અંદર, અમારા ભાનુમતી પ્રેમધામની અંદર રેશમાબેને એટલી બધી વયાવચની ભક્તિ કરી છે. એક વાત જેમાં ખાસ કહીશ કે ગુરુ ભગવંત કાળ ધર્મ પામે એ પછી ગુરુ ભગવંતને તૈયાર કરીને પાલખીમાં બિરાજમાન કરવાના, એવા 340 ગુરુ ભગવંતને એમણે આ ભક્તિ કરી છે. હું હૃદયથી તાળી વગાડી એમને અનુમોદના કરીશ. અમને હૃદયથી આપને અનુમોદના રેશમાબેન. બસ આ ભક્તિ આપના જીવનમાં આપને ખૂબ સરસ મજાનો સંયમનો ભાવ કરાવે અને આ બધા ગુરુ ભગવંતના આશીર્વાદ આપને ખૂબ મળે. અરે
કે આવી તમને સાધુ સાધ્વીને આવો તો ભાવ નથી આવતો,
સારું છે આપને? સાદા છે ને? હા સાહેબ, તમે આપીના છો? અરે હા, બરાબર છે. હા, વિલારથી. જી જી જી. આવો મિત્રો, બોલો બોલો શ્રી આદેશ્વર ભગવાન કી જય. બીજા માળે પરમાત્મા આદિનાથ દાદા બિરાજમાન. શું વ્યવસ્થા ગુરુ ભગવંતો માટેની બધી જ ચાકરી કે કોઈ પણ ગુરુ ભગવાનની તકલીફ ના પડે. તમે જોઈ શકો છો નેમિનાથ દાદા, આ બાજુ શાંતિનાથ ભગવાન, પ્રતિમા કમાલની અને પરમાત્માનું મુખ કમાલનું. દર્શન કરતા જ શબ્દો સરી પડે અને સરસ મજાની કોતરણી યુક્ત આ જિનાલય, ત્રણે ત્રણ જિનાલય અને ભારતનું એક નજરાણું છે આ, જેને આપણે દર્શન આપણે કરી રહ્યા છીએ. આવો ભગવાનના આ ફ્લોર ઉપર, સેકન્ડ ફ્લોર પર તમે જોઈ શકો છો, નીચે ground floor, first floor, second, આ માળે પણ લગભગ 17-18 રૂમમાં બધા જ ગુરુ ભગવંતો બિરાજમાન છે. એના ઉપર તમે જશો એટલે ત્યાં બધા જ આપણા સાધર્મિકો, યાત્રિકોની વ્યવસ્થા માટેની રૂમની સરસ મજાની વ્યવસ્થા. તબિયત સારી રહે છે ને બધી સાહેબ? બધી વ્યવસ્થા બધી બરાબર એકદમ? ચાલો સરસ. ભાનુમતી પ્રેમધામની અંદર લગભગ મને એવું લાગે કુમારભાઈ સૌથી વડીલ ગુરુ ભગવાન.
વડીલ લગભગ 98 એટલે 98 વર્ષ અને 76મું વર્ષ દીક્ષા પર્યાયનું રનિંગ ચાલુ છે આજની તારીખમાં.
98 વર્ષ. સાહેબ સાતા આપને અમે બધા આજે પાવન થયા આપના દર્શન કરીને. આટલા બધા દીક્ષા પર્યાય આપનો. 98 વર્ષના ગુરુ ભગવંતની ભક્તિ એમના શિષ્યો કરે, સાથે અહીંયાના તમામ સ્ટાફો મળીને એમની કરી રહ્યા છે. એમની સ્વસ્થતા અને એમનામાં તમે જે અત્યારે પ્રસન્નતા જોઈ રહ્યા છો, માત્ર ને માત્ર આ એક શુભભાવ તમને અહીંયા દેખાય એના લીધે, બરાબર ને સાહેબ? જી, ખૂબ સાતા મળી છે. દરેક ગુરુ ભગવંતની પર્સનલી કાળજી લેવામાં આવે છે. કોને કઈ તકલીફ છે, અત્યારે એમને ચાલવામાં તકલીફ છે તો બેન એમને સરસ મજાની એક્સરસાઇઝ કરાવી રહ્યા છે.
બસ હસતા હસતા આટલું ચાલવાનું એટલે એકદમ સારું થઈ જાય છે. પ્રવેશદ્વારમાં પરમ ઉપકારી પરમપારક પન્યાસ પ્રભ વજ્રસેન મહાસાહેબની એક છબી છે. મને કુમારભાઈ કહે ઘણીવાર કે આ છબી નથી નિલેશભાઈ, આ સાક્ષાત ગુરુ ભગવાન અહીંયા વસે છે. અને અંદર જેટલા સાધ્વી ભગવાન છે, ભગવંતો છે, એ તમામ લગભગ તપમાં અહીંયા લગભગ 150 ઉપરની ઓળીના ગુરુ ભગવંતો પણ અત્યારે તપશ્ચર્યામાં છે. તો સાથે કેટલા બધા છઠ કરનારા, અઠમ, અઠ્ઠાઈ, સિદ્ધિ તપ, શ્રેણી તપ, સમોસરણ તપ, આ તમામ તપો અત્યારે આ ગુરુ ભગવંતને કોઈને ચાલુ છે અને કેટલા બધાને થઈ ગયા છે. કેટલા નાના ગુરુ ભગવાન 14 વર્ષના અત્યારે હતા જે હમણાં ગયા, અને આ 98 વર્ષના સાધ્વી ભગવાન તમે જોઈ શકો છો. એક એકના અંતરમાં પ્રભુ તો છે જ, પણ અંદરમાંથી નીકળતો એક સરસમાં વિશ્વ કલ્યાણનો નાદ આ બધાને ટચ કરે છે, આપણને બધાને ટચ કરે છે. અને આપણે એ જ પ્રાર્થના કરીએ કે આ ભક્તિની સેવા થકી આ ગુરુ ભગવાન સાજા થઈ અને શાસન પ્રભાવના કરે, એ જ અભ્યર્થના. મિત્રો, ઓફિસનું સંચાલન, આખી સંસ્થાનું સંચાલન બધું અહીંયાથી જ. પછી એ વયાવચ હોય, પ્રભુભક્તિ હોય, કોઈને કોઈક લાભ લેવાનો હોય દાતાઓને, તો અહીંયા આવવું જ પડે. અને આખા ટ્રસ્ટની અંદર જે મૈત્રી વાત્સલ્ય ટ્રસ્ટ સંચાલિત Shree Bhanumati Premdham છે, જેના અંદર મેનેજિંગ ટ્રસ્ટી રાજકોટથી પ્રફુલભાઈ નાથાલાલ માલદે અને અમારા અમદાવાદના ત્રણે ત્રણ ટ્રસ્ટીઓ શ્રી અતુલભાઈ પ્રેમચંદભાઈ ગાંધી, શ્રી હર્ષદભાઈ મીઠાલાલ શાહ, શ્રી રાજેશભાઈ ભવરલાલજી સાલેચા અને મુંબઈથી શ્રી નિલેશભાઈ રાઘવજી સાવલા. આ ટ્રસ્ટીઓએ વારંવાર અહીંયા આવીને અને બાય ફોન અને દરેક દિવસો દિવસો થોડે દિવસે અમારા સ્ટાફ સાથે કનેક્ટ રહીને ખૂબ સરસ મજાનું સંચાલન કર્યું છે, જેમની હૃદયથી અમે અનુમોદના કરીએ છીએ. આ બધા ઉપર છે જે થકી નીચે આટલા સરસ મજાના કાર્યો થઈ રહ્યા છે, એટલે એમની ખરેખર અનુમોદના કરીએ છીએ. અને હવે મિત્રો મળે આજે અહીંયા અમારા મેનેજર શ્રી કુમારભાઈ. સાચું કહીશ તો મારો પર્સનલ કલ્યાણ, મારા કલ્યાણ મિત્ર છે અને એટલા માટે આજે હું જે કંઈ પણ બોલી રહ્યો છું એમાં મારા ભાવ આટલા ભળી રહ્યા છે. દરેક સાધ્વીજી ભગવંતના મુખે કુમારભાઈનું નામ છે. કુમારભાઈ કોઈ પ્રોફેશનલી કામ કરતા નથી 100% આપણને એવું લાગે. કેમ? કારણ કે એક એક ગુરુ ભગવંતને પર્સનલી જઈને એમના માટેની વ્યવસ્થા શું કરવી, એમના મનમાં કંઈ ચાલતું હોય તો એમને શું કહેવું, આ બધી જ વયાવસ્તી માંડીને બીજી બધી વ્યવસ્થાઓમાં કુમારભાઈએ પોતાનો પ્રાણ પૂર્યો છે. કુમારભાઈ, હાર્ટલી અનુમોદના અને ખરેખર આજે આનંદ છે આપને મળીને. સાથે એમની સાથે તમે જોઈ શકો છો અશ્વિનભાઈ, જે રીતે એમને કહેવામાં આવે એ તમામ કાર્યોમાં અશ્વિનભાઈએ ખૂબ સહયોગ આપ્યો છે. સાથે જો અહીંયા દીપકભાઈ સરસ મજાના આખા ભોજનશાળાની અંદર આ પુણ્યશાળીએ ખૂબ સહયોગ આપ્યો છે. આવનાર વ્યક્તિને સરસ મજાનો આવકાર આપે અને ભોજન કરીને કઈ રીતે સરસ મજાના ભાવથી અહીંયાથી રજા લઈને જાય એના માટેની વ્યવસ્થામાં દીપકભાઈ ખૂબ સરસ મજાનો ભાવ પૂર્યો છે. સાથે મિતુલભાઈ જે અકાઉન્ટન્ટ તમે જોઈ શકો છો, અને એટલા બધા એમ કહેવાય કે ઉત્સાહી વ્યક્તિ છે અને જેને એમ થાય કે આ સંકુલ માટે હું જેટલું કરી શકું એટલું કરીશ અને આવા મિત્રોની જ જરૂર છે. હું આપને હૃદયથી આજે એક વિનંતી કરીશ કે જ્યાં પરમાત્મા ભક્તિ, જ્યાં ગુરુ ભક્તિ અને જ્યાં વયાવચ અને સાધ્યાત્મિક ભક્તિ, આ બધું સાથે મંડાણ હોય અને એ જગ્યા પર તમને ભક્તિના વાઇબ્રેશન મળે ને મળે મળે. મારો પર્સનલ કોઈ આમાં સ્વાર્થ નથી તમને કહેવામાં, પણ તમારા આત્માના કલ્યાણ માટે પણ તમે એકવાર આ સંસ્થાની મુલાકાત લો. આ જંગમ તીર્થ છે. આ જંગમ તીર્થની અંદર પ્રભુના દર્શન થશે, પણ હાલતા ચાલતા પરમાત્માના દર્શન તમને ચોક્કસ થશે. આવનાર વ્યક્તિ આધ્યાત્મનો ભાવ લઈને જાય, અહીંયા આત્માનો ભાવ લઈને જાય, આ 100% મળે મળે મળે. આટલી મોટી સંસ્થા ઊભી કરવામાં ઘણા બધા દાતાઓએ લાભ લીધા છે. આ તમામ દાતાઓએ એમની તકતીઓ અહીંયા લાગી છે. આ તમામ દાતાઓની પણ અમે હૃદયથી અનુમોદના કરીએ છીએ અને આવા સંકુલ હવે ખૂબ મોટું મોટાનું બહોળું બનવા જઈ રહ્યું છે. બસ પ્રાર્થના કરીએ આવા મિત્રો આપણને મળે અને આટલું મજાનું સંચાલન થાય અને આ સરસ મજાનું ભાનુમતી પ્રેમધામ. સાતામાં છો, આપની ભક્તિની અમે અનુમોદના કરીએ સાહેબ.
ભાઈ
સરસ મજાની જે પણ વ્યવસ્થા ગોચરીમાંથી લાગીને બીજી કંઈ પણ બહારગામથી
છેક પાયાથી છે, પાયાથી જગ્યા લેવાની.
અહીંયા જ્યારે બંગલો હતો, જ્યારે આ ત્રણ માળની મંજિલ બની જ નહોતી અને આ જગ્યા પર જ્યારે બંગલો હતો ત્યારથી આ વ્યક્તિ વોચમેન તરીકે અહીંયા, અને અત્યારે પણ આ વ્યક્તિ છેલ્લા આટલા વર્ષોથી આ ધરતી જોડે જોડાયેલા છે. એમાં ફાયદો એ થયો એમને કે ગુરુ ભગવંતો મળતા ગયા, સરસ વ્યક્તિઓ મળતા ગયા, દાતાઓ એમને હાથ જોડીને જાય છે, કારણ કે આ વ્યક્તિ હવે ભક્તિમાં જોડાય છે, તપમાં જોડાય છે. છેલ્લા यादव जी कितने साल से आप आम्बेल की होली कर रहे हो? 5 साल हो गए इनको आम्बेल की आराधना, होली की आराधना करते हैं, रात्रि भोजन नहीं करते हैं। पुण्यशालियों क्या समझते हैं इस धरती का वाइब्रेशंस? कितने चेन स्मोकर थे, सिगरेट पीते थे, सिगरेट लाइफ टाइम के लिए छोड़ दी है। ऐब छोड़ना है, गलती छोड़नी है, कोई बुराई छोड़नी है, अगर नहीं छूटती है तो आइए एक बार यहाँ पे छूट जाएगी जरूर। बहुत बहुत अनुमोदना करता हूँ यादव जी, आपको मिलके बहुत अच्छा लगा जी। કલ્પેશભાઈને કહેવામાં આવે એટલે પછી બીજી વાર કહેવું જ ન પડે, એ કામ થઈ જ ગયેલું હોય. દેરાસર હોય અને પૂજારી ન હોય, બની જ ન શકે. પુણ્યશાળીઓ, ત્રણ ત્રણ જિનાલય, જેમાં બે પૂજારી ભાવેશભાઈ અને અમારા રોહિતભાઈ, એમ દિવસના અમારા સુનિલભાઈ.
રોહિતભાઈ, સુનિલભાઈ.
ઘણીવાર આપણે લોકો કોઈ કામ કરતા બહેનોને જોઈએ ને એટલે આપણે એમ કહીએ કે આ કામવાળા બહેનો છે, પરંતુ અમારા સંસ્થાના કૌટુંબિક બહેનો કહેવાય.
આ શ્રી મૈત્રી વાત્સલ્ય ટ્રસ્ટ સંચાલિત શ્રી ભાનુમતી પ્રેમધામની અંદર ગુરુદેવની પ્રેરણાથી જે આ સંકુલ ચાલે છે, એમાં ગુરુદેવની જ પ્રેરણાથી એક ગ્રુપ ચાલે છે, વજ્રહેમ પરિવાર.
એની અંદર જીવદયા, અનુકંપા, સાધાર્મિક ભક્તિ વગેરે અનેકાનેક કાર્યો થઈ રહ્યા છે. જેની અંદર આ ગ્રુપને ગમે ત્યારે અડધી રાતના પણ હું બોલાવું કે મેસેજ મૂકું કે આ કરવાનું છે, આપણે આ કાર્ય છે, તો આ ગ્રુપ આજે સભ્યો હાજર છે અને એ સિવાય અમુક સભ્યો પણ અમુક કાર્યોના હિસાબે આવી નથી શક્યા, પણ ખાસ કૌશલભાઈ અમારે હાજર છે ગ્રુપમાંથી અને બાકી આ બધા મેમ્બરો પણ છે. તો એ મેમ્બરોના સપોર્ટ અને સહકારથી આ બધું ચાલી રહ્યું છે અને સંકુલ પણ સુચારુ રૂપ ચાલી રહ્યું છે. એ બધું ગુરુદેવની પ્રેરણાથી અને એમના આશીર્વાદથી ચાલી રહ્યું. આજે નિલેશભાઈ રાણાવત લગભગ અવારનવાર અમારે મળવાનું થતું હોય, એ સંકુલમાં પધારતા હોય, પણ ગઈકાલે એમને મને કીધું કે એક મારી એવી ભાવના છે કે એક આવો એક વિડીયો બનાવીએ અને આટલા ટાઈટ શેડ્યુલની અંદર પણ લગભગ અમે અડધી કલાકથી નિલેશભાઈ જોડે આખા સંકુલનો તમને પરિચય કરાવી રહ્યા છીએ. નિલેશભાઈનો આટલો સપોર્ટ, સહકાર આ બધું મળ્યું એ બદલ મૈત્રી વાત્સલ્ય ટ્રસ્ટ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કુમારભાઈ, આ સપોર્ટ નહીં, આ મારી ભક્તિ થઈ ગઈ ગુરુ ભગવંતની.
અને ખાસ અત્યારે પણ એમને પ્રતિષ્ઠાનું એક કાર્ય છે, એની અંદર પણ એમની તૈયારી માટે જવાના છે. એની વચ્ચે એમને સવારે 6:30 થી 7:15 કલાક સુધી સંકુલમાં બિરાજમાન સાધ્વીજી ભગવંતોને એવી સુંદર સારસ ભક્તિ કરાઈ છે કે જેની જેટલી અનુમોદના કરીએ એટલી ઓછી છે. દેવા કી જય.